બ્રજમાં આગળ વાત કરીએ તો સિદ્ધપુરના લુખાસણ ગામે 20 જુલાઈએ રાવળ સમાજની મહિલાની હત્યા કરી અને ઝાડ સાથે લટકાવી દેવાની ઘટનાને 10 દિવસ બાદ પણ હત્યા કરનાર આરોપીની ઓળખ કરીને ધરપકડ ન કરાતા પાટણ સહિત સમગ્ર રાજ્યના ભરનાર રાવળ સમાજ ભારે રોષે જોવા મળ્યો છે. તો સમાજ દ્વારા તાત્કાલિક ધોરણે આરોપીને પકડવામાં આવે, તેની શોધખોળ કરી તેની ધરપકડ કરવી અને કડકમાં કડક સજા કરવાની માંગ સાથે રાજ્યના રાવળ સમાજના લોકો પાટણ ખાતે એકત્રિત થયા હતા. રેલી યોજી હતી. કલેક્ટર અને સાથે જ એસપીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પાટણ સિંધવાઈ મંદિર ખાતે નવપરગાણા રાવણ સમાજ વિકાસ મંડળના નેજા હેઠળ રાવળ સમાજની મહિલા કેસરબેનની હત્યાના આરોપીઓને શોધી કાઢવા અને તાત્કાલિક પકડવાની માંગ સાથે મોટી સંખ્યામાં પાટણ, બનાસકાંઠા, મહેસાણા સહિત રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી રાવળ સમાજના લોકો એકત્રિત થયા હતા.
અમે કલેક્ટર સાહેબ અને એસપી સાહેબના ત્યાં લેખિત આવેદનપત્ર આપ્યું છે. એમાં સ્પષ્ટ લખ્યું છે કે આ નિર્મમ હત્યા થઈ છે, એ હત્યાના ગુનેગારોને 10 દિવસ થયા સુધી તમે જબ્બે નથી કર્યા, એટલે તમારે આ ગુનેગારોને તાત્કાલિક પકડી અને કડકમાં કડક સજા કરવી પડશે. એ નહીં કરો તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે મુખ્યમંત્રી અને ગૃહમંત્રી સુધી આ ફરિયાદ લઈને જઈશું. જરૂર પડે સીઆઈડી ક્રાઇમને પણ તપાસ સોંપીશું. અને આ જનમેદનીને ધ્યાનમાં રાખી અને આ સમાજની લાગણીને તમે માન આપી અને વહેલામાં વહેલી તકે આરોપીની ધરપકડ કરો અને એને કડક સજા કરો.
આપનું નામ?
ડૉક્ટર દિનેશ બટવા, પ્રમુખ, ગુજરાત રાવળ યોગી સમાજ સેવા સંઘ.